રાધનપુર ખાતે ધારાસભ્ય અને વહીવટદારની ઉપસ્થિતિમાં નગરપાલિકા આયોજિત સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ખુદ ધારાસભ્ય તમામ ટેબલે ટેબલે ફરી લોકોને સરકારી યોજનાથી અવગત કર્યા. રાધનપુરથી જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલી ગાંધી ચોક ખાતે લોહાણા મહાજનવાડી ખાતે નગરપાલિકાનો સેવા સેતુનો કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો હતો. આ સેવા સેતુના કાર્યક્રમમાં રાધનપુર વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય લવિંગજી સોલંકી, રાધનપુરના મામલતદાર અને નગરપાલિકાના વહીવટદાર પણ ખાસ હાજર રહ્યા હતા. તમામ વિભાગના વડા અધિકારીઓ પણ આ ખાસ સેવા સેતુના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. અલગ અલગ પ્રકારના સ્ટોલ લગાવી લોકોની કામગીરી કરવામાં આવી હતી. સરકારશ્રીની યોજના અંતર્ગત ઉપસ્થિત રહેલા લોકોને વિસ્તૃત માહિતી અને જાણકારી આપવામાં આવી હતી. આ પ્રસંગે રાધનપુર નગરપાલિકાનો સ્ટાફ પણ ખાસ હાજર રહ્યો હતો. લોકોને કોઈપણ પ્રકારની આ કામમાં, સરકારી યોજનામાં મુશ્કેલી ન પડે સમજવામાં, તે માટે સતત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અધિકારીઓ ખુદ માર્ગદર્શન આપતા સેવા સેતુના કાર્યક્રમમાં નજરે પડી રહ્યા હતા.
એ આનંદની વાત છે. 26મી જાન્યુઆરીના આગલા દિવસે નગરપાલિકા દ્વારા એક સેવા સેતુનું રાધનપુરના આમ જનતા માટે અહીંયા સેવા સેતુનું આયોજન કર્યું છે. એમાં દરેક સ્ટોલ લાગુ છે. એ આરોગ્ય હોય, આઈસીડીએસ હોય કે વીજ પુરવઠો, દરેકને એ ન્યાય મળી રહે, લોકોને ન્યાય મળી રહે, લોકોના કામ થાય એના માટે મામલતદાર સાહેબ અને એ અહીંયા નગરપાલિકાના સ્ટાફ સાથે મળીને લોકોને કઈ રીતે મદદરૂપ થાય, એ આધાર કાર્ડની વાત હોય, આયુષ્યમાન કાર્ડની વાત હોય, એ લોકોને અહીંયા ગાંધી ચોકમાં એ વિના મૂલ્યે આજે કાઢી આપવામાં આવે છે અને ખૂબ જ લોકોને મદદરૂપ થાય છે. એવું સુંદર કાર્યવાહી કરવામાં આજ આવી રહી છે સેવા સેતુ દ્વારા.